છેલ્લા કેટલાક સમયથી ગીર સોમનાથ જિલ્લામાં અને યાત્રાધામ સોમનાથ મંદિરની નજીક દબાણો વધી ગયા હોવાની ફરિયાદો આવતી હતી, જે બાદ આખરે તંત્રએ સોમનાથમાં કાર્યવાહી હાથ ધરી છે. યાત્રાધામ સોમનાથમાં મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ દબાણ હટાવો કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માત્રામાં પોલીસ દળ પણ આ સાથે જોડાયું હતું. જ્યારે રેવન્યુ અને પોલીસ વિભાગનો મોટો કાફલો દબાણો હટાવવા પહોંચ્યો તે વેળા લોકોએ ઘરોની બહાર નીકળીને વિરોધ પણ દર્શાવ્યો હતો. જોકે તંત્રએ આ મામલે પીછેહઠ ન કરતા તમામ ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં 100 જેટલા ઝૂંપડા અને 21 જેટલા પાકા મકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ ઉપરાંત 17 વીંઘા જેટલી જમીનને પણ દબાણોથી મુક્ત કરી દેવામાં આવી છે.
આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ. ટોટલ 2 એસઆરપી કંપની અને 500 પોલીસ, એ ઉપરાંત અધિકારીઓ, જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે. અમે આ આખો જે એરિયા છે 15 વીઘાનો, એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે. ડિસ્ટ્રિક્ટના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અમે સીલ કરેલા છે. કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન પહોંચી વળવા માટે ambulance, fire fighter, rapid action team, quick response team, body protection સાથે ગર્વની ટીમ, આ તમામ તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ. પણ અમને લોકો તરફથી પણ જે સહયોગ મળી રહ્યો છે એ સારો છે.